બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો, બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો, બોલો એનો જય જયકાર બોલજો હો પુરુષોત્તમ બોલજો. બોલવાની ટેવ પાડો, એક મહિનો આળસ છોડો. બોલવાની ટેવ પાડો, એક મહિનો આળસ છોડો, છોડીને ઘરના કામ બોલજો બોલજો હો, બોલજો પુરુષોત્તમ બોલજો. તાળી પાડીને બોલો, અંતરના દ્વાર ખોલીને બોલો, હૈયે રાખીને હામ બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. મીઠું એનું નામ છે, અમૃતના જામ છે. મીઠું એનું નામ છે, અમૃતના જામ છે, લાવો લઈ લેજો આજ. બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. ગાવો ગવડાવજો, હૈયે હરખાવજો, ઉતરશો ભવ પાર. બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. પ્રભુ પુરુષોત્તમ નામની લૂંટ લૂંટાય છે, સૌની આજે લૂંટવાની છૂટ, કરવા કાયાનું કલ્યાણ. બોલજો હો પુરુષોત્તમ બોલજો, બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. આ મહિનો વીતી ગયો પછી પસ્તાવો થશે, સૂતા હો તો જાગી જાઓ, બોલજો હો, આજે છેલ્લો દિવસ છે રે. બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. સુની કરે આ વિનંતી તમને, એક પલ ખાલી ન જાય. બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. બોલો એનો જય જયકાર બોલજો રે પુરુષોત્તમ બોલજો, બોલજો બોલજો હો પુરુષોત્તમ બોલજો. બોલો એનો જય જયકાર બોલજો હો પુરુષોત્તમ બોલજો. ધન્યવાદ સખીઓ.